છેલ્લા 13 દિવસથી વધુ સમગ્ર રાજ્યમાં લાયસન્સ માટેની આરટીઓમાં પ્રક્રિયા બંધ હતી, જેને લઈને વાહન ચાલકોમાં લાયસન્સ માટે ટેસ્ટ આપી શકતા ન હતા. જોકે આજે ચેનલ સુરતની ટીમ આ ટેસ્ટ ટ્રેક બંધ હોવાથી ત્યાં સ્થળ પર પહોંચી હતી અને આરટીઓને અંગેનું કારણ પૂછ્યું હતું. જોકે ચેનલ સુરતની ટીમ ગયા બાદ તેઓ દ્વારા ફોર વ્હીલનો ટેસ્ટ ટ્રેક શરૂ કરવા માટેનું જણાવ્યું હતું. જોકે ચેનલ સુરતની ટીમ પહોંચતા તેઓ દ્વારા ટૂંક સમયમાં જ ટુ વ્હીલનું પણ ટેસ્ટ ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવ્યું હતું. સર્વરની સમસ્યા હોવાને કારણે ટેસ્ટ ટ્રેક બંધ હોવાનું પહેલાં જણાવવામાં આવ્યું હતું. જોકે તે મીડિયા પહોંચતા કઈ રીતે સોલ્વ થઈ ગયો તે પણ એક સવાલ છે. ટેસ્ટ ટ્રેક બંધ હોવાને કારણે છેલ્લા 13 દિવસથી અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. આ બાબતે સુરતના RTO ઇન્સ્પેક્ટર પંચાલે જણાવ્યું હતું કે છેલ્લા 13 દિવસથી ટેસ્ટ ટ્રેક ટેકનિકલ ખામીના કારણે બંધ હતું, પણ આજ રોજ આ ખામી દૂર થવાના કારણે આજથી ચાલુ કરવામાં આવ્યું છે અને ભૂતકાળના દિવસોમાં જેમણે તારીખ લીધી હશે તેમને ક્રમવાઇઝ નવી તારીખો ફાળવવામાં આવશે.
સુરત આરટીઓમાં ડ્રાઇવિંગ માટેનો ટેસ્ટ ટ્રેક છેલ્લા 10 દિવસથી ખોરંભે ચડ્યો હતો અને જેને કારણે અરજદારોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જોકે 10 દિવસ બાદ આ પ્રક્રિયા ફરીથી શરૂ થઈ છે અને આજથી ટેસ્ટ ટ્રેક ફરીથી શરૂ કરવામાં આવ્યું છે. સોફ્ટવેરમાં ખામીને કારણે આ ટેસ્ટ ટ્રેક બંધ હતો, જે આજથી ફરી શરૂ કરવામાં આવ્યું છે. તો તમે સુરત આરટીઓના સીધા દ્રશ્યો જોઈ શકો છો કે આજથી ટુ વ્હીલ અને ફોર વ્હીલ માટેનું ટેસ્ટ ડ્રાઈવ તે ફરીથી શરૂ કરવામાં આવ્યું છે. ટુ વ્હીલર, કાર અને થ્રી વ્હીલરની ડ્રાઇવિંગ ટેસ્ટ આપતા પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે, પરંતુ આ રજિસ્ટ્રેશનના સોફ્ટવેરમાં છે તે ખામી સર્જાઈ હતી અને જેને કારણે 15મી માર્ચથી આ જે ટેસ્ટ ડ્રાઈવ છે તે બંધ હતી. જોકે હવે 10-12 દિવસ બાદ આ ટેસ્ટ ડ્રાઈવ ફરીથી શરૂ કરવામાં આવતા અરજદારોને રાહત મળી છે અને આજથી અરજદારો છે તે ટુ વ્હીલ અને ફોર વ્હીલ માટેની ટેસ્ટ ડ્રાઈવ ફરીથી આપી શકશે.